ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો જોઈ લ્યો, આપણી પાસે આજ શું છે. તમને એમ થતું છે કે આ વિશાલભાઈ શું લઈને આવ્યા, તો આ છે સ્કૂલ બેગ. જુઓ તમે, પણ આ જે આપણે ઓલી સ્કૂલ બેગ આવે એવી સ્કૂલ બેગ નથી, આ કંઈક યુનિક સ્કૂલ બેગ છે. જુઓ તમે, બેલ્ટ આપેલા છે પાછળ, અને આગળ જુઓ આખું ટ્રાન્સપરન્ટ કવર છે, જે આરપાર જોઈએ કાંઈ એ રીતનું આપણું બેગ છે આ. જુઓ તમે, મસ્ત ડિઝાઇન છે આ બેગની. નાના બાળકો હોય, મોટા છોકરા હોય, મોટા ગમે એ હોય, આ ખભે ટીંગાડીને જ્યાં જવું ત્યાં જઈ શકે. અહીં આપણે આ Doms ની નવી આઈટમ છે, આની એમઆરપી તમને દેખાડું. જુઓ તમે, ત્રણસો એંસી એમઆરપી આની આપેલી છે. અને જુઓ તમે, સ્કેચ કીટ કહેવાય આ, નોખી અનોખી કાંઈક અનબોક્સિંગ કરી વિડીયોમાં બના રહેજો. આપણે આખું અંદર શું આવવાનું છે આ Doms ની નવી સિરીઝમાં તમને દેખાડીશું. અનબોક્સિંગ આપણે કરી. જો આ રીતની મસ્ત ગ્રીપ અને મસ્ત ચેન છે. આમાં તમે જુઓ, આ રીતની સુપર ડાર્ક પાંચ પેન્સિલ છે, પાંત્રીસ રૂપિયા એમઆરપી વાળી. હવે આ બધા જ બોક્સના અનબોક્સિંગ આપણે તમને શોર્ટ વિડીયોના માધ્યમથી અને લોંગમાં પણ દેખાડીશું. જો હારે હારે બતાવતા જ જઈ તમને. જુઓ તમે, આ રીતની જો પેન્સિલ રહેવાની છે, કાર્બન નામ આપેલું છે, સ્કેચ પેન્સિલ છે આ. જો મસ્ત ડિઝાઇન છે, બ્રાન્ડિંગ છે. અને અહીંયા જુઓ તમે, ચેક રબર સાથે જ છે, મસ્ત આપેલું જ છે. અને આપણે બધી વસ્તુ તમને ખોલીને બતાવતા જઈશું એક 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 એક. તમે જુઓ, આ બીજી પ્રોડક્ટ છે. જો મોરના કલર, આ સાઠ રૂપિયામાં છે. આ જુઓ તમે, કેવી પેન્સિલો છે, બંને બાજુ પોઈન્ટવાળી અને બધા ડિફરન્ટ કલર નોખા નોખા જુઓ છે, મસ્ત. આ પણ લેવાનું છે. જુઓ તમે, આ પચાસ આ વીસ રૂપિયાવાળી ક્લે આપેલી છે, ચીનાઈ માટી કહી શકીએ આપણે. પાંચ છ કલર છે આમાં પણ. આ જો Doms ના એક્વા ક્રિયોન છે, આ પચીસ રૂપિયાની એમઆરપી છે. કેસ આનું કવર મસ્ત પ્લાસ્ટિકમાં રહેવાનું છે. આપણે અનબોક્સિંગ કરી. જો આમાં કેટલા સુંદર કલર આપેલા છે અને મિની બ્રશ પણ હારે જ છે. આ રહેવાનું છે આ ઇરેઝર છે, નાનું મિની ઇરેઝર, જેની એમઆરપી પાંચ રૂપિયા છે. આ કંઈક યુનિક જો પ્લાસ્ટિક ક્રેયોન છે Domsના. એમઆરપી આની કેટલી છે જોઈ લઈએ આપણે, વીસ રૂપિયા છે. ડબ્બી પ્લાસ્ટિકમાં છે. આમાં એક રબર આવશે હારે અને આ રીતના કલર આવશે પ્લાસ્ટિકમાં. જો પ્લાસ્ટિક ક્રેયોન છે આ. આ રીતનું રબર હારે આવે છે. એક આ વસ્તુ લેવાની છે. આ નોર્મલ તો ખબર જ છે, મીણિયા કલર આપણે દસ રૂપિયામાં, આને કાંઈ બતાવવાની જરૂર છે નહીં, પણ તોય દેખાડી દઈએ. આ રીતના રહેવાના છે. એમઆરપી આની દસ રૂપિયા છે. દસ કલર આવશે, દસ ડિઝાઇન. આ મોટું પેક છે, જો બસો રૂપિયાવાળું. શું નામ છે આનું? સ્કેચ મેક્સ Domsના. કલર જુઓ તમે, મોટા મોટા કલર રહેવાના છે. અને પોઈન્ટ જોઈ લ્યો, જાડા એવા પોઈન્ટ છે એમ બહુ ખાસા. જુઓ Domsનું બ્રાન્ડિંગ તો હોય જ તે બધી. આવું પણ આવશે હારે. છેલ્લી લાસ્ટ Domsની આ એક બુક છે, ડ્રોઈંગ બુક છે. આમાં જુઓ તમે આ રીતનો ડિઝાઇન, આ બાજુ કલર ચિત્રો દોરેલા છે અને આ બાજુ આપણે સેમ કોપી કરવાના છે. એવા અનોખા ચિત્રો છે આમાં, જોઈ લ્યો છે મસ્ત મસ્ત. જો આ કાર છે, તો આ બાજુ પણ કાર દોરેલી છે. એમાં કલર તમારે આમાં જોઈ જોઈને પૂરવાના છે. નવા નવા છોકરા ચિત્રો શીખતા હોય એને કામની વસ્તુ છે. તો આ હતું Domsનું Junior Art kit, બરોબર, ત્રણસો એંસી રૂપિયા એમઆરપીમાં. મસ્ત બધા કલર આપેલા હતા આમાં. તો સારું, તમને મજા આવી છે આ વિડીયોમાં. તો તો મિત્રો આપણે આ તમને જે Domsની Junior Art kit હતી એનું અનબોક્સિંગ પૂરેપૂરું તમને બતાવી દીધું છે. અને આપણે Domsની નવી સિરીઝ ચાલુ જ છે. Domsનું અનબોક્સિંગ આપણે એ વન બાય વન કરતા જ આવીએ છીએ, જે શોર્ટ વિડીયોના માધ્યમથી આવે છે. તો તમે એ પણ વીડિયો આગળ જોજો. અને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો. તો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.